કોઈ ખામી ના આવી તો આપણે રેડી.
નહીં નહીં, આપણે કોન્ટ્રાક્ટ આપ્યો એટલે
મારે છે કે નહીં, મારે મહિનામાં તૈયાર હોય બધું
બધું થઈ જાય.
રેડી ને થાતો ખરતો બોલી ગયો, શું થાય છે?
તમે કઈ ચિંતા કરો છો? હવે એક કામ કરો, બોલો, તમારી બેગમાંથી મને ડાયરી કાઢવો દો, હું તમને એસ્ટિમેટ આપી દઉં, એ પ્રમાણે તમારે થઈ જાય, બરાબર?
હા,
હવે કોઈ તમારે ગેટ લગાવો છે ને,
મોટો ગેટ, ગેટ એટલે વીઆઈપી હોવો તો.
આ એટલે હું દસેક લાખનો એ ગેટનો ખર્ચો થઈ જાય કોને.
ઓહ, ખાલી દસ લાખ જ નહીં?
ઓવે.
ઓહ, તો કશું વાંધો નહીં, ગેટ મસ્ત કરવાનો.
પછી તમારે હું શું કહું છું, આમ કેટલા માળની બિલ્ડિંગ બનાવી છે?
હા, ચાર માળ, ચાર ચાર, હા,
ચાર માળની એમ ને? એટલે ગણો ને દસ દસ લાખના ચાર, એટલે ચાળીસ લાખ ચાલીસ લાખ, બરાબર?
ચાલીસ લાખ, કશું વાંધો નહીં.
એટલે ટોટલ પચાસ લાખ થયા.
પચાસ લાખ જ ચાલે ને, કશું વાંધો નહીં.
હવે સ્વિમિંગ પુલ કેવડો બનાવો છે?
જુઓ,
તમે હુઈ રહ્યો એવડો, પછી તમે નાવ એવડો, એવું છે એમ?
મારે ના આવે એવડો,
તો મૂળ પચાસ હજાર એ થાય કોને, એટલે સાડા પાંચ લાખ, અરે સાડા પંચાવન લાખ થયા.
કશું વાંધો નહીં. પછી એટલે છે ને બધું વ્યવસ્થા પછી આવી જવાની.
હા, એટલે પણ ઉભા રહો કે યાર, તમે કેમ આમ કરો છો?
હા હા, બોલો બોલો.
પણ સંડાસ બાથરૂમ નહીં બનાવો?
બનાવવાનું છે ને?
કેટલો બનાવો છે?
જો મારે સંડાસમાં એસી જોવે.
તો સારું, બીજો સંડાસ બાથરૂમ અને ચાર માળનો ફ્લોર, એટલે એમાં બધા એસી લગાવો એટલે ગણો ને ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજારનું એસી આવે, એટલે પચાસ દુ હોવા ને એક બે, એટલે ગણો ને સાઠ લાખ તો થઈ ગયા, ચાલીસ લાખ બીજા થાય, બાથરૂમ આવે ને એસી આવે.
હા હા હા
એટલે મારી વાત એક કરોડ જેવું થાય તમારે, લોબુ કોઈ થાય નહીં, બરાબર?
હા, કશું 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 વાંધો નહીં, કશું વાંધો નહીં.
અને બીજું તો
તોય હારા એક કરોડ તો વધે છે. કશું વાંધો કશું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
અને તમારે થોડુંક એવું હશે ને તો થોડું ગાર્ડન બનાવી આલીશ, એટલે પચાસ હજારનો એ ખર્ચો થાય, લોબો નહીં થાય પચાસ હજારનો,
હા, બસ પચાસ હજાર એટલે હાઠ હાલીશ લ્યો.
બરાબર? એટલે તમારે ટોટલ ગણો ને એક કરોડ ને દસ લાખ ને પંદર લાખ બીજા, એક ને વીસ જેવું થઈ જાય.
હા, તમને એક ને વીસ નહીં, એક ને પચીસ આલીશ, પાંચ તમને વાપરો આલીશ.
હા હા, બરાબર છે, બરાબર છે.
રેડી? કામ થઈ જવાનું હતું. રેડી?
હોવ, થઈ જાય ને, કોમ તો થઈ જાય કે ભાઈ તમે પૈસા આલો છો તે.
જુઓ, હા, આ જગ્યા બગ્યામાં બધું આવી ગયું ને?
આમાં બધું આવી ગયું, તમારે કોઈ વસ્તુ બાકી રહે નહીં.
ને જગ્યા તો મારા જગ્યાના પૈસા નહીં આલવા પડે ને, બધા એમાં આવી જાય.
એ ચમ જગ્યા નહીં તમારી?
મારી ચો હે
તો ભાઈ એ મારે ના ખરીદવાની હોય યાર, એ પૈસા નહીં તમારી જોડે?
તો છે ને યાર.
હા તો પછી જમીન તો તમારે ખરીદી દેવી પડે કે.
એટલે પણ કીધું આમાં બધું ભેગું ના આવે યાર,
આલા યાર, આ તો તમને યાર કોન્ટ્રાક્ટ કીધો, આ બનાવવાનો ખર્ચો કીધો યાર.
તો હવે લઈ લઈશ, એમાં શું છે? તો લઈ લઈશ, લઈ લઈશ, હાલો, કશું વાંધો નહીં.
એટલે જમીન નહીં લીધી તમે?
એટલે હવે લેવાની છે.
હા તો વાંધો નહીં, તમને જમીન જ્યાં લેવી ત્યાં લઈ લો, પણ હવે એક કામ કરો, કોન્ટ્રાક્ટ તમે મને આલ્યો છે તો મને એડવાન્સ પૈસા અડધા આપવા પડશે.
હા હા, એન્ડ બસ. એટલે ઓલા અરે ભાઈ પેલા લઈ એ તો પણ મારા પાસે હાલ નથી લે.
પેલા લઈ તો
હજી એક બે હજાર લાખ છે, એક ઠાણે મારે આબાના છે.
ચોથી આવે છે
હવે આબાના તમે તમે શું ટેન્શન લો, મારે આબાના છે, હું એમાં તમને આલી જઈશ.
પણ આવવાના હિંમત છે એમ કહો કે પણ યાર ડ્રીમ ઇલેવન માંથી પણ તમે કરોડપતિ થઈ જાઓ.
એ ડ્રીમ લેવન માંથી. હા, એટલે બે કરોડ લાગવાના યાર,
અલા ભાઈ કેટલા લગાય એમ કીધી?
ઓગણસાઠ રૂપિયા.
અને ઓગણસાઠ રૂપિયામાં તો આમ બે કરોડ નો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આલે છે મને.
પણ મારે આબાના છે, બે કરોડ રૂપિયા આબાના છે, ઓગણસાઠ.
એ ભાઈ એ બધો ધંધો માર નહીં કરવો ભાઈ, બરાબર?
હા હા હા,
એક કોમ કર તું અત્યારે મને તું મારા પેટ્રોલના પૈસા આલ દે એટલે હું જાઉં.
મારે પાસે હોવા છે ને ઓગણસાઠ રૂપિયા થઈ એટલે કઈ આપણા
તો ભાઈ હું હું કા બોલાયો હોય કણ?
આ ભાઈ એ બે કરોડ આબાના છે, એમાં જ હું તને આલીશ રા.
અલા ભાઈ આ બે કરોડ ઓગણપચાસ રૂપિયામાં ઓગણસાઠ રૂપિયામાં તમે કરોડપતિ થતા હોત તો અમે તો બધા અહીંયા ઘરે જ બેસી રત ને.
એટલે કરી આલો યાર હારું.
તો પછી તમારે પેટ્રોલ એમ તો કે
ઓગણસાઠ હતા એ મને આજ ખબર.
અલા પણ તું ધંધી ન કરો તો આવા ઓગણસાઠ ઓગણપચાસ બબે કરોડના કોન્ટ્રાક્ટ લઈને આઈડિયા આવો છે. શ્રી રામ શરણ સરસ સુધારી. જય હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર,
એ ખમણ,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
એટલે આ તો પૂરો કુદામ પડ્યો છે.
બુદ્ધિ દે સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, પંચમાં બુદ્ધિ દે, બાકબાની શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ.
હવે મારે શું કેવું, કાંઈક આઈડિયા કરવો પડશે. એ ખમણ, એ ખમણ, અલ્યા વિરાટ કોહલી આઉટ થઈ ગયો.
હે શું થયું?
વિરાટ કોહલી આઉટ તો
ના હોય અલ્યા
પણ તમે પૂજા નતા કરતા?
હોય પણ પૂજા તો કરીશ બ્રી. હું શું કહું, ઈ તો કરીશ બ્રી.
તો પૂજા કરી લો ને.
હે હું શું કહું, વિરાટ કોહલી આઉટ થઈ ગયો?
હા હા, વિરાટ કોહલી આઉટ થઈ ગયો. માર તો કેપ્ટન હતો.
અલ્યા યા
ચમ એટલે તમે ડ્રીમ ઇલેવન માં લગાવેલો હતો કે શું?
ના, વિરાટ કોહલી ઉપર લગાયા હતા થોડાક.
તમે તમારે કેપ્ટન હતો.
હોય જ તો.
અલ્યા કર્યું એને તો એમના મોઢા જેવું શું કરા, આઉટ નહીં છો.
ઓહો તો
આ તમે આમાં પૂજામાં પૂજામાં પડ્યા હતા ને એટલે હું કહેતો હતો.
અલ્યા એ બુઠ્ઠા મારી પૂજા ભંગારો, મારો કેપ્ટન છે તને ખબર છે? વિરાટ કોહલી હોય.
એવું છે?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
હારું લ્યો, આ તો હું પછી આવું,
કાલ આવજો, અત્યારે ટાઈમ નથી. શ્રી રામ જય રામ હોય, શ્રી રામ જય રામ જય જય રામ.
હું પછી આવું ને. હા
નાળિયેર વધારવાનું છે, શનિવાર છે ને મારા બેટા વસમાં ડ્રીમ ઇલેવન લઈને આવે લગાવેલ છે પચાસ હજાર, ખબર નથી? હા, સેમસંગ ની બાઉન્ડ્રી બાર સિક્સ. હા ભાઈ, આજ આપણી લાગી જવાની નોટરી.
એ ભાઈ,
સંજુ જયસ્વાલ આઉટ.
ઓય
બે મિનિટ બે મિનિટ બે મિનિટ, એક વિકેટ એક વિકેટ પડી ગઈ.
ઓય, અલા એ છોકરા, અલા બા વાળા, મારે ઢીવટો સીવ્યો કે ને તે શું આર્યો?
શું છે બા? આ છે ને પેરો, આ પેરો
આ ઢીવટો છે લ્યા?
એટલે પણ એક આ આ અરે આ મે મેલો હમણાં તમારે ઢીટો આવી જાય.
આ ગાભો છે, લીરો છે, નથી ઢીવટો. આરે શું ઢીવટો? અલ્યા ભાઈ તું મારું કર ને, આ તું શું કરે છે?
શું પણ
અલ્યા ભાઈ બંધ કર દે આ.
પણ બા મેચ ચાલુ છે પણ બા
પણ મેચ ભલે ચાલુ રહી હોય, મારો ઢીવટો સીવ્યો કે નથી?
તમારે ઢીટો આલ્યો નહીં?
શું હાલ્યો? અલ્યા આ મારો ઢીવટો છે? હે તો
અરે ભાઈ ઢીટો નહીં હોય પેરણ હશે. આ તો પણ પેરણ હશે, મેલો.
એટલે એ પહેરણે નથી. આમ જો પહેરણ આને કહેવાય. રેડી?
આ તો ઈ હમણાં હમણાં સીવીને પોકાડો ઢીટો.
શું સીવીને પકડે? અલ્યા ભાઈ મારે છે ને કાલે છોકરો પરણાવવા જવાનો છે, રેડી? અને તું તારો ફોન મેલતો
એટલે પણ મારે ઓગણ પછા લગાવલ છે ફૂટું
ઈ ઓગણ બધા નહીં, મારો ડ્યુટો કાલ થઈ જાવ તો રેડી?
હવે થઈ જશે હમણાં.
હા હું બરે નાખ, હું છે ને ફોન કરવો પડે, તાર કાકાને ફોન કરવો પડશે.
ના ઈ ઈ પણ પણ હમણાં
ફોન કરું? ના ના ફોન કરું કે છોકરાને તમે કેવું કામ કરાવો છો?
પણ પણ બે કરોડ રૂપિયા આવે, તમે કણ કરો, શાંતિ રાખો ફૂટું.
હલો
આમ શું કરો હરા?
તો પછી થઈ જાય છે ને કાલે?
એ હમણાં સવારે લઈ જાવ બે કરોડ ના બે ઢીવટા, બે બે.
કાલ થઈ જાય છે? હા રોડો.
એ આવજો.
હા.
બાય પણ એક તો મેચ બંધ કરાવી ફ્રી.